કોંગ્રેસ કાર્યાલય ખાતે રાષ્ટ્રીય સંવિધાન દિવસ બચાવ દિવસની ઉજવણી આજ રોજ રાષ્ટ્રીય સંવિધાન દિવસ નિમિત્તે ભરૂચમાં વિવિધ સંગઠનો દ્વારા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને ભુલાર અર્પણ કરી ઉજવણી કરવામાં આવી હતી ભારતીય બંધારણના સ્વીકારની યાદમાં દર વર્ષે છવ્વીસ નવેમ્બરે બંધારણ દિવસ ઉજવવામાં આવે છે નાગરિકોમાં બંધારણીય મૂલ્યોને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્રીય સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલય ઓગણીસ નવેમ્બર બે હજાર પંદરના રોજ જાહેરાત કરી હતી કે ભારત સરકાર દર વર્ષે છવ્વીસ નવેમ્બરને બંધારણ દિવસ તરીકે ઉજવશે જેના ભાગરૂપે આજરોજ રોજ ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પણ રાષ્ટ્રીય સંવિધાન દિવસ નિમિત્તે સંવિધાન બચાવો દિવસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બંધારણ અંગેના શપથ ગ્રહણ કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા ભરૂચ શહેર કોંગ્રેસના પ્રમુખ સલીમ અમદાવાદી ઝુબેર પટેલ સહિતના આગેવાનો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર અભિ સૈયદ ભરૂચ છવ્વીસ નવેમ્બર આજે બંધારણ દિવસ છે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની સમગ્ર ટીમ દ્વારા જે આટલું સરસ વર્લ્ડમાં હિન્દુસ્તાનનું બંધારણ સર્વશ્રેષ્ઠ છે ત્યારે આજે પ્રદેશ કોંગ્રેસ સમિતિએ સમગ્ર ગુજરાતમાં દરેક સ્તર પર આજે સંવિધાન બચાવો દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે આજે સંવિધાન સંવિધાનનો ભંગ થઈ રહેલો છે વર્તમાન સરકાર ભારતીય જનતા પાર્ટીનું ખનન કરી રહેલી છે સંવિધાનની ઉપરવાટ જઈ અને દરેક કાર્ય કરી રહી છે આજે વોટ ચોરીથી લઈ અનેક બાબત છે જે આજે લોકશાહીનું હનન થઈ રહેલું છે એના વિરોધમાં આજે સંવિધાન બચાવો દિવસ તરીકે કોંગ્રેસ સમિતિ મનાવી રહેલી છે આજે અમે પ્રતિજ્ઞા લીધેલી છે અને આ દેખાવો કરેલો છે કે સંવિધાન બચાવો હિન્દુસ્તાન બચાવો